હવે આપણે સાહેબ ઈણાજથી બોલું.
હા બોલો.
આપણે રામ મંદિરમાં ફાળો કરવાનો હતો. હાલો,
એટલે હા હા
રામ મંદિર બને ને મોરાજમાં, એમાં ફાળો કરવાનો હતો.
લખાવાનો છે એમ કે?
હા, ફાળો લખાવાનો છે.
એટલે કોણ બોલો?
હું પ્રફુલભાઈ બોલું
પ્રફુલભાઈ?
ઈણાજથી, વણકર.
હવે નહીં, તમારો નહીં લઈ ગયા અમે.
એ કેમ?
મનાય છે મુસ્લિમ લોકોનો, વણકર લોકોનો ને આપણે ભાઈ વાઘરી લોકોનો.
હા હા હા,
એટલે એ ગામ લોકો એ મનાઈ કરે એટલે મારે તમને ન કહીએ ભાઈ.
એવું.
હા
એટલે તમે એક ઓડિયો મારી પાસે આવ્યો, એમાં તમે એવી રીતે બોલો કે હરિજનનો નહીં, વાઘરિયોનો નહીં.
હા હા
એટલે તમને ખબર છે હરિજન એટલે શું થાય?
હા, હરિના જન, ભગવાનના માન્યતા પુત્ર.
મને તો પુત્ર હરિજન, હરિજન કહેવામાં શું થાય તમને ખબર છે કાનૂની રીતે?
કેમ શું થાય?
તમને પેલા કઈ ખબર છે, નોલેજ છે હરિજન કહેવાથી શું થાય? તમે હરિજનનો ઉપયોગ કરો હરિજન બોલીને, બરોબર?
એટલે હરે હા હા
એ કાનૂની રીતે તમને ખબર છે તમે કયા હોદ્દા ઉપર છે? સરપંચના હોદ્દા ઉપર છે, તો તમને તો વધારે ખબર હોવી જોઈએ.
હા હા એટલે થયું હું એમાં કીધું એમાં થઈ શું ગયું?
કઈ હું ગયું તમે કાનૂની રીતે કાલે હું તમને તમારા ઉપર એફઆઈઆર કરવાનો જ છે જો કે.
વાંધો નહીં, જ્યાં કરો એને હું તમારા ભેગો આવી.
બરોબર. એટલે હરિજન તો તમે બોલ્યા હતા એ તો કન્ફર્મ જ છે, બરોબર?
જો અત્યારે હું અત્યારે અત્યારે હા હા હરિ માનો કે હરિના જન ને હરિ ન ન કહેવાય તો શું કહેવાય?
એટલે હજી તમને કહી દઉં કે હરિજનમાં હરિજન એક ગાળ છે ને એમાં કાનૂન લાગે, બરોબર?
એવું છે.
હા, હું તમને સમજાવું છતાંય તમને હરિજન કહેવાની મજા આવે, એટલે તમને ખબર છે છતાંય તમે બોલો છો એવું છે ને?
હા માનો તમે સમજાવો તો ખરી કે એનો હું ઓલો થાય, મિનિંગ થાય, અમને ખબર જ નથી એટલે તમે બોલ્યા હોય ને.
તો તમે સરપંચ સરપંચ બની ગયા છે તો તમને એટલી નથી ખબર?
નહીં, એ ખબર નથી એટલે તો બોલ્યા હોય ને.
હા બરોબર.
અત્યારે અત્યારે અમારું ગામ ભેગું છે, વચારે ઓપન સ્પીકર કરીને રાખો, તમે બોલો.
હા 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 બરોબર.
ઈણા ત્યાં ભાઈ બોલે.
હા,
બોલો ભાઈ.
કઈ કઈ વાંધો નહીં, મારે કોઈ સાથે મારે તો જો કે વાત કરવાની આવતી નથી.
નહીં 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 તમે બોલો, અત્યારે ગામ બેઠું જ મારે ભેગું, અત્યારે ભેગા જ છે અમે, બોલો તમે.
બસ એ તમે હરિજન બોલ્યા એટલું ઘણું છે ને, તોય છતાંય હું તમને ના પાડવા છતાંય તમે અત્યારે હજી બોલો છો.
એટલે હરી અરે એફઆઈઆર કરવામાં અમે ગામ લોકો બધે ભેગા હોવાના તમારી અહીંયા, તો તમને કહીએ ભાઈ આપણે જવાનું થાય બધાને કાલે. તમે આવો પોલીસ ચોકીએ કાલે એફઆઈઆર કરવાનું થાય.
કઈ કઈ વાંધો નહીં.
હા, તમે ઈણાજથી બોલો ને, તમારું નામ શું છે?
હા હા, એ તમે પોલીસ ચોકી જઈને પછી મારું નામ પૂછશો એટલે તમને વર્તાઈ જાય બધી નામ બામ બધી ફોટો આવી.
નહીં નહીં, પેલા તમે નામ તો બોલો, નામ બોલો એટલે ખબર પડે આપણે ભેગા થાય.
નામ એડ્રેસ તમને બધું આપી દે. મારું નામ પ્રફુલભાઈ છે,
પ્રફુલભાઈ, આખું નામ બોલી જાઓ ભાઈ, યાદ રહી ગયું.
બરોબર?
હાલો, હા બોલો બોલો, આખું નામ બોલો.
હા, ધોળિયા પ્રફુલભાઈ, ધોળિયા પ્રફુલભાઈ પુંજાભાઈ.
પ્રફુલભાઈ
હું ઈણાજથી નથી બોલતો, હું ભાલકાથી બોલું.
ધોળિયા પ્રફુલભાઈ
પુંજાભાઈ
પુંજાભાઈ. ભાઈ નામ લખી લો.
લખી લ્યો, લખી લ્યો, હું તમને એડ્રેસ આપી દઉં, ભાલકાથી બોલું.
હા હા વાંધો નહીં, ભાલકાથી બોલો એટલે તમારે લખી લઈએ અમે.
એ એ ભલે ભલે, સારું સારું.
સવારે ક્યાં ક્યાં મળશો સવારે?
સવારે તો હું તમને, મારે તો જો કે હવે તમને કોઈ કોલ કરવાનો આવતો નથી, પણ એ તમને આપણે મુલાકાત કરવાની કોઈ જરૂર નથી.
હા હા
એ તો આપણે કાનૂની રીતે કાનૂન કામ કર.
નહીં નહીં, આપણે ભેગા થઈએ પોલીસ ચોકી, એ આપણે બે ભાઈઓ પોલીસ ચોકી ભેગા થઈ જઈએ. તમે એક કામ કરો, એફઆઈઆર મારા નામની ધોળિયા પુંજાભાઈ, આખું નામ બોલી જાઓ તો. ધોળિયા પુંજાભાઈ.
પ્રફુલભાઈ, પ્રફુલભાઈ પુંજાભાઈ એમ છે ને?
હા, તમારું નામ શું છે?
મારું નામ ભરતભાઈ વિરજીભાઈ રાઠોડ, ગામ મોરાજ.
બરોબર.
હા
હાલો, ઓકે ઓકે, આવી ગયું.
હાલો, અમે કાલે ગામ લોકોની આવીએ, તમે આવી જજો, હાજર થજો નહીં.
એ કઈ કઈ વાંધો નહીં હો.
હા, તમે પોલીસ ચોકી આવી જાઓ, અમે ગામ લોકો બધા પોલીસ ચોકી જઈએ. આવો કેસ કરવો ને.
એ કઈ કઈ વાંધો નહીં, હું સવારે આવી જઈશ, હાજર થઈ જઈશ હો.
હા, અહીંયા અવારે નહીં, અત્યારે જ ગામ લોકો જો બધા તૈયાર થઈ જાય, અહીંથી અમે ટ્રક ભરાઈએ.
એટલે તમે એટલે તમે મને અત્યારે બોલાવો તો તમે કઈ ખાતું છે
ખાતું નથી તો ત્યાં પોલીસ વાળા તમને બોલે છે, ત્યાં તમારે હાજર થવું પડશે ને.
નહીં? એટલે તમારી પાસે એવી તમારી પાસે એવી પરમિટ છે કે તમે મને અત્યારે બોલાવી શકો એમ?
અરે તો ફોન તે મને કર્યો તો, હવે તો સમજે પેલા.
હા હા.
મેં તને ફોન કરીને નતો બોલાવ્યો, તે મને ફોન કરીને કીધું કે એફઆઈઆર કરવી, એટલે મારા ગામ લોકો બધા સમજે એટલે તૈયાર અત્યારે.
એફઆઈઆર એટલે કે તમે વારંવાર હરિજન શબ્દ બોલીને ઉપયોગ કરો.
હા તો હરિજન ને હરિજન, એ હરિજન ને હરિજન ન કહે તો કેવાય હું? તું કે કે હાલ હું કેવાય?
હજી તમે હજી સભ્ય તમારી તો સારું છે એમ.
તો હરી તો હસતા હું તને એ સમજાવું કે તને મને ખબર નથી એટલે તને પૂછું કે તું કેવાય હું? તું કેતો ખરી નો શબ્દ તો કે કે તો અમને ખબર પડે ને, ગામ લોકો બધા સમજાય મારી મેરે બેઠા બેઠા.
ઈ તમે જે એફઆઈઆર કરવા ગયા ને એ કરી દ્યો, બરાબર?
હા હા હા,
અને હું અમે અમારી રીતે અમારે જે કરવું હશે ને એ અમે કરી લઈશું.
પણ એમ નહીં તો તું મને મતલબ તો સમજાય પેલા.
એ તમે જે અત્યારે કહો ને ગામ લોકો જાઓ તો તમે જઈ આવો જ્યાં જવું હોય ત્યાં,
પણ નહીં, તે કીધું કે હું આવી એટલે તને બોલાવે, એટલે તને બોલાવ્યો કે તું આવી જાય ત્યાં, એટલે આપણે રૂબરૂ પેલા થઈ જાય, પછી આપણે એફઆઈઆર કરીએ બે સામે.
એ તમે કરી આવો. એટલે મારે રૂબરૂ થવાની મારે જરૂર નથી.
એફઆઈઆર તારે, એ મારી વાત સમજ, એફઆઈઆર તારે કરવી હતી, હરિજન બોલ્યા એટલે સમજી ગયો. હવે હરિજન નો મતલબ હું થાય મને કહેતો ખરે, અમારા ગામના લોકો સમજાય બધા.
કઈ કઈ વાંધો નહીં.
તો એનો મતલબ તો કે યાર તું કઈ ની કઈ ની યાર કેમ થોડો હાલે.
એ તમને મતલબ તો તમે એફઆઈઆર કરી દો, હું તમારી ઉપર એફઆઈઆર કરી દઉં એટલે તમને મતલબની ખબર પડી જાય.
પણ મને એફઆઈઆર નો તો પછી મૂકી દે આગળ વાત. તો આ હરિજન નો મતલબ હું થાય, ગાયર કેમ થાય એ તું મને સમજાય તો ખરી કે ગાયર હું કેમ થાય એનું કારણ શું?
તમે સરપંચ છો કે નથી?
હા સરપંચ છે, બોલ.
બરોબર? કાનૂની તમને કાનૂની રીતના ખબર પડે કે નથી પડતી?
હા
હરિજનનો મતલબ છે ને, હરિજન કરવા હરિજન કહેવામાં એક્રોસિટી લાગે,
હા એવું છે, તો એક્રોસિટી મારો ભાઈ મારી માથે કરી દે.
બરોબર ને? તમે આ અત્યારે પાછું પણ તમે હરિજન હરિજન હજી કરો છો,
હા હા, એટલે હું તને એ જ કહું, મારા ગામનો વકીલ છે એડવોકેટ, એટલે હું એને એ જ કહું કે તો કહેવાય હું તમને, હાલો તું કે તો ખરી અમને કે કહેવાય હું.
બરોબર ને? તમે જે વાઘરી વાઘરી પણ પાછા કરતા હતા ને, વાઘરીને પણ દેવી પૂજક કહેવાય સન્માનથી.
અરે ભાઈ, અમારા ગામમાં મોહન વાઘરી રહીને હું સત્તર વખત વાઘરી જ કહું છું, અહીંયા આવે છે અમારા ગામ લોકો આખાઈને વાઘરી ગઈ.
જેને જેને હા, કઈ કઈ વાંધો નહીં. તમારે તમે તમારે તમે કહો જ છો,
પછી પછી અમે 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 કોળી છે તો અમને કોળી જ કે બધા, તો અમે એમ નથી કહેતા કે અમને કોળી શું કરવા ગઈ
કઈ કઈ વાંધો નહીં, કઈ કઈ હા હા હા, કઈ કઈ વાંધો નહીં. તમને જે મજા આવે એ તમે કહો.
એમ નહીં. તે સામેથી ફોન કરીને મારો ભાઈ એણે જ પેલા કીધું, પછી પાછો ભીડિયા કે ભાલકા વહી ગયો.
મજા કઈ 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 વાંધો નહીં, હું ભાલકા રહું છું વનરાન સોસાયટીમાં, બરોબર?
હા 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 બરાબર.
તમે એફઆઈઆર કરો જ ને કરો.
એટલે એફઆઈઆર ત્યાં કરવાની વાત પેલા કરી, મહેનત કરી. મારા ગામ લોકો અત્યારે અહીં બેઠા છે, બધાને સમજે છે, એ લોકો કે અત્યારે જાઉં, મેં હું ફોન પેલા કરી લઉં.
અરે ભાઈ મારેથી હા આવે જ નહીં. હા બરોબર, એ કઈ કઈ વાંધો નહીં હો ભાઈ.
હા ભલે ભલે.
એ હા.
ભરતભાઈ બોલો, રાઠોડ કોળી.
હા, ગોપાલભાઈ બોલું ભાઈ.
હા, મોરાજ ગામના સરપંચનો નંબર છે?
હા હા.
હા, ભરતભાઈ તમે છો, કોણ બોલો?
એ કાકાનો છોકરો ગામમાં ગયા, મિટિંગ છે ને ગામમાં.
હલો,
હાલો,
ગામમાં ગયા, મિટિંગ છે ને બધું ભેગા થાય ને ત્યાં ગયા ગામમાં.
શેની મીટિંગ છે?
ખમાકનું છે ભાઈ.
એટલે કયા સમાજની? આખા ગામની?
બે હા, ગામ ખમાક.
હા, તો આ કંઈક એમનું એક રેકોર્ડિંગ આવ્યું છે કે ગામમાં રામ મંદિર કોણ બનાવે?
ગામ ખમાક બંગાળ.
તો સમસ્ત ગામ બનાવે છે એવું કયા ધર્મશાસ્ત્રમાં લખ્યું છે કે અનુસૂચિત જાતિ dalit સમાજના દેવી પૂજકનો કે મુસ્લિમ સમાજનો કોનો ફાળો ન લેવો, એવું કયા ભગવાને કીધું છે?
હા,
કોઈ બ્રાહ્મણે
આપણે તો કીધું ને બધાને સાહેબ.
કે અમને કોને? તમારા ભાઈ જે આ છે સરપંચ છે પોતે કે એના ઘરના સરપંચ છે? કોણ છે સર?
હા, મમ્મી મમ્મી કહે.
તમારા મમ્મી સરપંચ છે.
હા
તો આ સરપંચનો હવાલો તમારા પપ્પા સંભાળે છે.
ભાઈ, છોકરો સંભાળે.
આ ભરતભાઈ કોણ છે?
એ છોકરો છે, સરપંચ છે ને એનો.
હા, તો એ સરપંચના છોકરો, એની મમ્મી સરપંચ છે ભરતભાઈના.
હા
એટલે ભરતભાઈ સરપંચ નો બધું કારભાર સંભાળે છે ત્યાં ગામમાં, એમ ને?
હા હા હા
તો પછી એમને ગામમાં કોઈ મીટિંગ કરીને તો નક્કી કર્યું હશે ને કે આનો ફાળો લેવો કે ન લેવો વણકરોનો?
સાહેબ, કહેવાય ગયું, બધાનો ફાળો લેવાનો છે.
પણ પેલા તો પેલા તો નક્કી થયું હશે ને. એ તો હવે ફરિયાદ થવાની અરજી થઈ અને રેકોર્ડિંગ વાયરલ થયું તો પછી રેલો આવ્યો, તો હવે કીધું ને કે હવે પછી નો લેવાનો. અત્યાર સુધી તો નહોતો લેતા.
એ નથી સાહેબ, એવું કહ્યું પહેલેથી જ અમારા ગામનો તમે ખાલી રેકોર્ડ જો.
હા હા, પણ તમારા ભાઈ જ બોલે છે રેકોર્ડિંગમાં, નો હોય તો એ કેમ બોલે એવી રીતે?
હા હા હા
તમે કોળી ખબર છે કેમાં આવે છે? એ કઈ ક્ષત્રિય બ્રાહ્મણ વાણિયા છે, કઈ શ્રવણ છે? કોળી નાતી આવે.
આપણે બધું એક જ છે ભાઈ.
હા, એ એક જ છે. રેલા આવ્યા પછી એક જ છે. એ તો અમે કહીએ છીએ કે S C S T O B C minority Bahujan સમાજ એક જ છે, મૂળ નિવાસી છે.
હા હા
અમે ધોકા ખાધા પછી નથી કહેતા કે નથી કોઈના ફરિયાદ થયા પછી, અમે તો વર્ષોથી કહીએ છીએ બધાને ભેગા રાખવાનું કરી.
હા હા
પણ તમને ઓલા આવડાને કોઈ ઘંટા વગાડવા લોકોએ દઈ દીધા છે શ્રવણોએ, બરાબર?
હા હમ હમ
તો તમે આ ઓલો મંદિરના ઘંટા વગાડી વગાડીને આ તમે બધું નોખા પાડો. આપણે શ્રવણ નથી, કોળી રહ્યા ને ઓબીસી માં આવે કોળી સમાજ, બરોબર?
હા હા હા
અને એ અત્યારે બરોબર શૂદ્ર કહેવાય હિન્દુ ધર્મના ચાર વર્ણના વ્યવસ્થા પ્રમાણે.
હા હા
અને હરિજન જે કહે છે ને, હરિજનનો મતલબ છે જેના મા બાપના ઠેકાણા ન હોય ને, બરોબર?
હા
દાસી પ્રથા પેલા હતી, જેના દીકરા ધારણા થતા, પંડિતો ઉપયોગ કરતા ત્યારે એને હરિજન હરિજન કહેવાય.
હા હા
તમારે હરિજન થવું હોય, તમારી નામ હોય હરિજન તમે લખાવજો, તમને બહુ ગમતું હોય.
હા હા
તમે તમારો એ ભાઈ જે છે ભરતભાઈ, રેકોર્ડિંગમાં એમ કહે છે કે હરિજન હરિજન એટલે હરિના જન.
હા
હરિના જે જન તમે માનો છો, એક બાજુ રામના મંદિરનો ફાળો લેતા નથી, તો એ હરિના જન કેવી રીતે થયા?
હા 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 હવે આવે એટલે વાત કરાવું ભાઈ.
એ ભાઈ ક્યાં છે ને કે તે ફોનમાં સામે આવો ને ભાઈ, બોલવા એમનું બોલી ન નખાય.
હા હા, હું ફોન કરાવું.
અને કે ખટારો ભરીને અમે ખટારો ભરીને આવીએ, ક્યાં ભેગા થાય? પોલીસ કમિશનરે ભેગું થવું છે
એ બધું સાહેબ હવે બધું ઊંચું વસ્તુ છે સાહેબ,
એમ નહીં? ખટારા ભરીને ક્યાં જવું છે? ખટારા ભરીને
એ બધું ખોટું વસ્તુ છે સાહેબ.
એ તમારા ભાઈ રેકોર્ડિંગમાં કે ખટારા ભરીને ખટારા ભરીને ક્યાં જવું છે?
ના ના, લોકો લોકો મને મોકલો. હાલો.
એટલે હું તમને મોકલું. ઓલો ભાઈ એમ કહે છે ભાઈ હરિજન શબ્દ તમે બોલો છો અને રામના મંદિરમાં ફાળો લો, તમારી પર ફરિયાદ દાખલ થાય તો કે ક્યાં આવવું છે?
હા
અમે ખટારો ભરીને આખું ગામ લઈને આવી તો આવો એસપી કચેરીએ ભેગા થાય.
હા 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 હા
પોલીસ કમિશનર છે ને એને તમારો પોલીસ પોલીસ વડા છે જે બરોબર veraval ની હાલો ત્યાં ભેગા થાય બધા, આવો ફરિયાદ દાખલ કરવા.
હા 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 હા
એમ કઈ થોડી હોય. તમે કઈ આખો કયો ભગવાન છે અમારે જોવો છે જે ફાળો લેવા ના પાડે છે? અમારે એનું સાક્ષાત એની પૂછવું છે. ભગવાન આપશે નહીં, બોલશે ને મોઢામાંથી છે એવો કોઈ ભગવાન ના પડે?
હા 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 હમ હમ હમ
આવો ના કીધા વાળો કોણ છે ને તેની ઉપર ગુનો દાખલ થાય?
ના ના હા હા હા
એ જે ગામનો જે પણ સમાજનો વ્યક્તિ હોય એને કહી દેજો તમને કયો ભગવાન કહી ગયો, કયો શાસ્ત્રી જ્યોતિષ ભુવો કોણ કહી ગયો, એને અમારી હામો લાવો, અમારે પૂછવું છે.
હા હા હા
અને ભગવાન કહે છે, ભગવાન આવા કયા ભગવાન છે જે જાતિવાદ રાખે છે, એકનો ફાળો લેવાનો એકનો લઈ લેવાનો, કોને મંદિરમાં આવવું કોને ન આવવું, અમારે જોવું છે.
હા આપણે જાતિવાદ સાહેબ રાખ્યો જ નથી.
તો પણ તમારા ભાઈ જે ભરતભાઈ કહે છે કે ગામના લોકોએ કીધું, તો ગામના લોકો કોક તો હશે ને, પાંચ જણા દસ જણા પચાસ જણા નક્કી કરવા વાળા, એ જાતિવાદીના પેટમાં છે કોણ એવા કેવા વાળા?
હા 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 હા
જાતિવાદી હોય કે હારા હોય ન કે હારો જેને બધાને હરખા ભેગા રાખવા હોય ને એ બધાને હરખા રાખે, એના માટે જ્ઞાતિ જાતિ બધા સમાન છે.
હાલો મારે હા હા બરાબર છે. હા હા
ચૂંટણી ટાણે વોટ લેવો ત્યારે એમ કે છે કે આનો વોટ નથી જોતો,
ના ના ના
ત્યારે બધાનો લઈ લે છે, બરાબર?
હા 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 હા
તો તમારે ભગવાન માતાજી આવે છે ને, અમારા એ લોકો મૂર્ખા છે જેને મંદિરમાંથી કાઢી નાખે છે, ત્યાં ધક્કા ધોકા મારે છે, મંદિરમાં જાય તો ઢીપી નાખે છે, એનો ફાળો લેતા નથી, તે મંદિરમાં પડ્યું ઘાલ્યું શું લેવા શું જવું?
હમ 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 હમ
મંદિરમાં જવા થોડી ભલું થાય. તમારે સ્કૂલમાં જાઓ, તમે કોલેજમાં જાઓ, બરોબર, તમે સારવાર લેવી હોય તો દવાખાનામાં જવાનું, તમારે ન્યાય લેવો હોય તો પોલીસ સ્ટેશન કોર્ટમાં જવાનું, બરોબર?
હા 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 હમ હમ હમ
ધારાસભ્ય અને ગ્રામ પંચાયતના ધક્કા ખાવા પડે. તો મંદિરમાં જાય શું મળે? ઘંટા મળે વગાડવા મળે શું ન્યા છે?
હમ હમ હા હા
મંદિરમાં જાય સારું થઈ જતું તો ચૂંટણી લડે કોઈ? બધા મંદિરમાં જ ન જાય ઘંટા વગાડવા.
હા
હાલો ગામે ગામ મંદિર જ બનાવે, મંદિર બનાવવાથી જો થઈ જતું.
હા હા હા
તમારી આસ્થા છે, તમારી આસ્થા છે કે ભગવાનને માનતા હોય, તમે જેને પૂજતા હોય એની ના નથી, પણ તમે આસ્થા બીજાની, તમારી આસ્થા રાખવા માટે બીજાની લાગણી દુભાડી ન શકો, તમે જાતિવાદ ન રાખી શકો.
હા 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 ના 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 જાતિવાદી નથી થતો સાહેબ.
આવો કોઈ દુનિયામાં ભગવાન છે અને પેલા નથી થયો, બરોબર? અને આવું કોઈ હોય તો કેજો.
હા હા
મંદિર બનાવો, ક્યાં બનાવો છો? કાયદેસર જમીન છે કે ગમીને વાળી લીધી છે?
ગામ ના ના ગામની જ છે.
એટલે ગામડે ગ્રામ પંચાયતે ફાળવી જમીન કે જૂનું મંદિર હતું નવું મંદિર બનાવો, ક્યાં બનાવો છો સર?
હા હા ગામમાં ગામમાં પંકા ગામ.
હે?
ગામ ખમક કાકા, ચોરો બેસવાનો આવે ને.
એટલે ગામનો ગામના ચોરામાં બનાવો છો?
માણસ. હા હા.
પરમિશન લીધી કોઈની?
હા હા.
કોની પરમિશન લીધી?
મામા ગામમાં કર્યું.
પરમિશન લીધી છે ને કાયદેસર?
હા હા હા.
કે ગામ ભેગું થઈ ગયું, આ મંદિર બનાવી નાખો બનાવી નાખો એવું નથી ને?
ના ના ના.
આવું તો કાયદાથી હાલે હો.
હા હા સાહેબ.
હા, ગેરકાયદેસર હશે તો આરટીઆઈ કરીને બધું પડી જાય, જેસીબી લાગી જાય એમાં.
હા હા.
હા, કાયદાથી હાલજો ને, ગમે ને ખરાબ હોય ને બનાવી નાખો તો એમ ન હાલે, ગમે એનું ન હાલે.
ના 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 સાહેબ.
હા, અમારું હોય તો અમારું પડી જાય.
ના ના ના.
હા, હળીમળી રહ્યો ગામ છે, હળીમળી રહ્યો, આવા જાતિવાદ ન કરાય.
ના ના, એમાં જ મજા છે સાહેબ. હળી મળી જાય એમાં જ મજા છે.
હા, એ એમાં જ મજા છે. આવા જાતિવાદ ન રાખો. આવા કેટલા જેલમાં હડે છે ભાઈ.
ના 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 ના.
આસારામ, આસારામનું નામ સાંભળ્યું ને, જેલમાં છે, જામીન નથી થતા.
હા હા હા, ખબર છે એટલે તો કહું સાહેબ.
હા, કેટલાય જેલમાં હડે છે આવા. ત્યાં કોઈ ભગવાન કોઈ આડું નથી આવતું.
હા હા હા.
તમારી આસ્થા ધર્મ છે, ચોવીસ કલાક ભાઈ તમે ઊંધા માથે રહ્યો, ભૂખ્યા રહ્યો, કોણ ના પાડે?
હા હા
એ તમારી વ્યક્તિગત પ્રશ્ન છે, ધર્મ એ વ્યક્તિગત પ્રશ્ન છે.
હા હા
પરાણે તમે કોઈ પર ઠોસી ન શકો. મારે હું બોલું, મારે કયો ધર્મ પાળવો, મારે મંદિરમાં જવું કે ન જવું એ મારો વ્યક્તિગત પ્રશ્ન છે.
હા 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 હા
મને કોઈ ના ન પાડી શકે, મને કોઈ જબરદસ્તી ધર્મનો કોઈ ટીલું માંડી મને ન રખડાવી શકે.
હા હા હા
બરોબર? એટલે કહી દેજો, નહીં તો પછી આમાં કાયદેસર થાય, પછી માફી માંગે ભેગું ન થાય.
હા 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 સાહેબ. હા હા હા, બરાબર.
જય ભીમ.